રણ બાપા હરખો બધા તારો ફોટો જ પાડવો હરખ્યો. હા, તે ઈ તો હોય ને ભેરી બોકરી નો, બોકરી વગર કામ કામનું રેડી કામ તો કામ કઈ ના ને તો વીમો ઉપાડો તમારા ફોટામાંથી. સાર અણિયો લઈને નહીં આવે.
ધંધો કરવો પડે ગમે તે. ધંધો કરો.
ગાંડા હાકીએ નહીં તો કમાઈએ.
હે.
ઢેબરી ને ભગરી બે પાણી પીએ, એ પાણી પીતી જાય ને હું કરું પેલા લન તો એ પીએ. રામ રામ ડાયરા કી ડાયરા, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને જવાનું છે રાતડે. હમણાં તો રાતડે ને રાતડેથી ઘર, ઘરથી રાતડે, સવારે ઉઠે ને ભાગે જવાનું રાતડે. ઉઠે ને એટલે કામકાજ કરે ને ભીહુંનું ને બીજું ને ત્રીજું ને પછી ભાગે જવાનું રાતડે. તો રાતડે કાલે ગતા, પણ કાલે બ્લોગ બનાવ્યો નહોતો. મેં કીધું કે આજ ચાલુ કરતા બ્લોગ. આ છે રાતડાની માંડવી. કાલે એમ રાતડેથી વીણી ને આ માંડવી છે ને વજનવાળી હોય, રાતડાની માંડવી છે ને ને ઘરથી જે ઓલી વીણી ને એ માંડવી ફોરી હોય, જગ્યાનો ફેર. એટલે આ જાડી જગ્યાની માંડવી ને આ છે ને આ ઈ આ ફોરી માંડવી હોય ને એમાં ફોફા વધારે છે. એટલે આ માંડવી છે ને એ આખી નિકોર. તો એક આ બાસકું વીણ્યું એટલું કીપાહિયાનું, એક આ વીણ્યું ને એક આ વીણ્યું. ને જો મહેમાન આવ્યા અશ્વિનભાઈ દીવાપુરવા, ચા પાણી પીએ. હાલે માઇલ મણી થોડોક સા આપ દે, પછી હાલો રાત્રે ભાગી નીકળીએ. ને મકાઈનું ભડકું ફેરવા આવ્યું હતું તો કાલે હાજી ઉપાડ્યું. માહી મકાઈ ભરડો 35 કિલો આવે. હમણાં તો ગાય સાવ ઢોર દુખી થઈ ગયા કે સવારમાં ઉઠે છે ને 5 મોટલીઓ માંડી નાખી દઈએ આખાઈને. ઉઠે ને સીધા ફેરવે નાખીએ દોવેન દોવેન, હા દોવેન એટલે ઉઠે ન જ ને એક ઉઠે ન જ આવે. ઉઠે ને દોવેન સીધા હે ને ઢોરને આ ઢારિયામાં ફેરવે નાખીએ. ને હમણાં લીલાડો કઈ જડતો છે નહીં, વાઢવા પુગાતું નથી. વાઢવા પૂગીએ તો માંડવી વીણવાનું મોડું થાય. કાલે રાતડે એમ સવાર મેં આ ટાણે તમે માંડવી વીણવા આવ્યા હતા. આજ થોડુંક ઉઠાણું મોડું, કાલે આખો દી માંડવી વીણી સેઠ સાંજે 7 વાગ્યા સુધી ઉઠાણું મોડું. 5 મોટલીઓ નાખ્યું, જો ખાય મોજથી બધી. આપણે કુંઢીની ને મોટી ગાયની ખાણ ચાલુ કરી દીધું કાલેથી. ઓલીની આ એ થોડાક દી કાઢીએ, મહિને 20 પછી એટલે મહિનો દી ખાણ દેવું પડે ને ઓલી મહિનો દી કાઢીએ, બે ભેરી જ વ્યા છે.
ને મેનાની બેક્ટેરિયા થઈ ગયા આ દૂધના, એટલે બેક્ટેરિયા થઈ ગયા. એણે કાંઈ નહીં દોવા નથી દેતી, નકર 4-5 દી દોવા દીધું હારાય ને એ કંઈ દોવા નથી દેતી, એટલે પછી એને છે ને બેક્ટેરિયા થઈ ગયા. એ બેક્ટેરિયાની સારવાર કરવાની છે. કાલે પટ્ટીએ માપ્યા ને આજ જાવું લેવા ડોઝ લઈ આવે ને પછી મારી દી. ને લોહારાવાળીની વહુ કાવે નાખી ને જ દોતા એવું. એ પછી કરીશો કરીશો કરતી હતી, બહુ ઝાઝુ નથી કરતી. ને પાડાભાઈ વિયા ગયા ધામમાં. હાલો વાલીમાં, જો રાતડાનો સામાન છે એ નાખવાનો છે. હા, પાણી પીએ કું હતો? એટલે આ તો ભર્યા વગરનું છે. હાલ ભરવું છે. મગુડી મગુડી, હેલ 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 હેલ. હાલો, બાય બાય, ટાટા. 1 વાગે મળ્યા પાછો, પાણી કરવા આવી. કત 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 વાલીમાં આવે તો થાય. આ બકરાની સાઈઝ કોઈ દી એક ખમશે નહીં, આડી નાડી.
આગળ મેરો આખે જીવીને લેન ગો અમારી જાતિ ત્રીજો નહીં હોય કે ત્રીજો. આથી આ બાયુને
રણ બાપા, હરખો બધા તારો ફોટો જ પાડવો હરખો. હાથી ઈ તો હોય ને ભેરી બોકરી નો, બોકરી વગર કામ કામનું રેડી કામ તો કામ કઈ ના ને તો એમાં ઉપાડો તમારા ફોટામાંથી. સાર અણિયો લઈને નહીં આવે. હે આ રહ્યા એટલા ઘારા છે, કામ એક ઘારા સા પાકતા કામ વાર લાગે.
બનાવો તો કીજો.
અમારું એ તો ફસી જ નથી થાવ. બકરા વાળાને કઈ ઉપાધિ, 10 વાગ્યાનો સા તો કે આ ઘારું દોયું ના તાપ કર્યો.
માણા મજૂર કઈ મજૂર આવ્યા નહીં.
હે હા, મજૂર ને જ કાંઈ છે ને, નકર અટાણે તાખે નકર તો અટાણે ઘઉં વવ, અટાણે તો ઘઉં વવાઈ ગયા હોય.
મજૂરની વાટ જોઈએ. મજૂરને કે વાઘરાનો કઈ દે આવ્યા નહીં, પછી કે ખીચ ચડી કે કોઈને કઈ કરવું બાઈ કે તમારે વીણ વીંડો ને પછી
બાકરાન બસાને ખરા એમ રણ બાપા, બકરાન બસાને
બાઈ વીણ એક જ કરી. મલક ના છે.
સારા નો ઘેર છે.
સારા એક 20 લાખ હા, એ તો હમણાં ગયા.
હા, મારે એક પકડ, મારે એક પકડવા.
નાના છે.
હાલો ગાય, આપણે બકરું પકડીએ એક બસલું. ક્યું છે મસ્તીનું હોય ને એ પકડીએ. મારો હારો ઘેટો છે આ તા. મારો દીકરો ભાગે છે.
એ કા તું ઈ ધંધા કર.
પણ અમારે ચા પીવો, પીવો ને, ચા પીવો ને, હે?
વાહ.
ચા પાકે.
જો ઓલી વાંકા હિંગડા દો કરવો પડે ગમે તે. ધંધો કરો તો.
ગાંડા હાકીએ નહીં તો કમાય.
મેં ધંધો થાય.
હે.
કરતાય ન થાય તો ન થાય.
આ ઈ તો પછી તો કિસ્મતની વાત છે, નો થાય તો ઈ તો પછી ક્યાં કરમની વાત છે. ઈ તો પછી આ રહી ગઈ કે ને આહ્યા તો કે આહ્યા ને સવાર
હા,
આહ્યા આહ્યા ને.
ઘરનું ટ્રેક્ટર લાગે.
થઈ ગઈ, થઈ ગઈ રેબલા ભાઈ, એની મહેનત કરી તો થઈ ગઈ.
હે, મહેનત કરી કે આપણું તો નથી થતું,
ઉઠે ને રાત્રે, ઉઠે ને રાત્રે.
આપણે ઊભા હતા.
હાલો ગાઈસ, અટાણે વાગ્યા 12:30 અને મેં 12:30 વાગે માંડવી વીણીને આવ્યા કે નહીં ધોઈને. હાલો જોઈએ કેવા માદણા બોલાવ્યા. અટાણે હું આવા એટલે માદણા જોઈએ. આજ તો બહુ આજ વહેલો આવ્યો ને એટલે ઓછા માદણા છે, નકર તો આ એકી પોદરો હાજો ન હોય, ભાંગે ને ભૂકો કરી નાખ્યા હોય આખા પોદરા. હાલો ખેહવેલા, પછી પાણી કરવાનું છે, કુંડી ભરવાની છે. દરિયા અહીંથી ઢોર.
ગાઈસ, જો હું ઓલી જર્સી હાટું, મેના હાટું ને દિવાળી હાટું ગર પલારા ને ઢેબરી ને ભગરી બે પાણી પીએ. એ પાણી પીતી જાય ને હું કર પલાર લા ને એ પીએ લઈ જાય. ભૂખી લાગી છે હીરાવવાની.